સિઝનનું પ્રથમ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે. જ્યારે ભર શિયાળે ચોમાસું આવ્યું હોય, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઘણી વખત ગાજવીજ સાથે વરસાદ થઈ શકવાની શક્યતા છે.
ઓકે. હમ.
કેટલાક ભાગમાં કરા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
જોવા મળશે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ છે તે કમોસમી વરસાદની શક્યતા છે.
20મી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા રહેશે. માર્ચમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે, ફેબ્રુઆરીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે.
ઓકે. હાલ જોઈએ તો આજે 17 જાન્યુઆરીનો દિવસ છે ને આમ તો જોઈએ તો હવે મકર સંક્રાંતિ પણ છે તે ચાલી ગઈ છે ને આપણે આમ જોઈએ તો આપણે જે ઉત્તરાયણ સુધી છે તે ખૂબ એવી ઠંડી પડતી હોય છે ને ત્યારબાદ વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક પલટો જોવા મળતો હોય છે. પરંતુ આ વર્ષે જોઈએ તો વાતાવરણમાં જે રીતે પલટાઓ જોવા મળી રહ્યા છે, એક તો ચોમાસામાં જે અનિશ્ચિત વરસાદ પડ્યો અને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક માવઠા પડ્યા, ખેડૂતોને નુકસાન થયું. શિયાળામાં પણ જોઈએ તો જે જોઈએ એવી ઠંડી ન પડી, પરંતુ જાન્યુઆરી માસમાં ખૂબ તીવ્ર ઠંડી પડી. એ ઠંડી હજુ પણ ચાલુ છે. આગામી દિવસોમાં હવે કેવું વાતાવરણ રહેશે, માવઠાની કોઈ શક્યતાઓ છે કે કેમ, અને સાથે જ આ શિયાળો લંબાય તેની કેટલી શક્યતાઓ છે, આવનારા ચોમાસા પર આની કેટલી અસર, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો વાત ગુજરાતીમાં.
જી દાદા, શું કહેશું કે અત્યારે ઠંડી પડી રહી છે અને હવે આગામી દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અને માવઠાની કોઈ શક્યતા છે કે કેમ?
હમણાં ઠંડી પડી રહી છે અને હમણાં લગભગ 1-2 દિવસ સુધી દેશના હમણાં ક્યાંક ધુમ્મસ પણ જોવા મળશે.
જી. ઓકે.
ખાસ કરીને ધુમ્મસની સ્થિતિ અંગે જોઈએ તો
જી.
સુરતની આજુબાજુના ભાગોમાં ધુમ્મસ જોવા મળે, સૌરાષ્ટ્રના કોઈ સામાન્ય ભાગમાં ધુમ્મસ જોવા મળે અને ઉત્તર ભારતના ઘણા ભાગોમાં ધુમ્મસ જોવા મળે.
હમ. હમ. હમ.
ધુમ્મસના કારણે વાહન વ્યવહાર ઉપર તેની અસર થતી હોય છે અને લગભગ કેટલાક વાહન વ્યવહારમાં વિલંબ, અકસ્માતો અને વિઝિબિલિટીના કારણે
હમ. જી. હમ.
યાતાયાતમાં વિલંબ પણ થતો હોય છે. ખાસ કરીને એવિએશન એટલે વિમાન, રેલવે અને અન્ય જે સાધનો છે તેમાં વિલંબ થતો હોય છે, જેના કારણે ઘણીવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે.
હમ. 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 બિલકુલ.
જી,
હમ. તો દાદા, ધુમ્મસ પડશે ને હવે પછી ઠંડી આમનામ ચાલુ રહેશે કે વાતાવરણ બદલવાની કોઈ શક્યતાઓ છે?
આ ઠંડી હમણાં ચાલુ રહ્યા, હમણાં થોડાક દિવસો ચાલુ રહે છે.
હમ.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં લગભગ એક સિઝનનું પ્રથમ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે, જે લગભગ 22 તારીખ આસપાસ ઈરાન તરફથી પાકિસ્તાન તરફ મૂવ થશે અને તેની ગતિવિધિ દેશના ઉત્તરીય ભાગોમાં થવાની શક્યતા રહે છે, ઉત્તરીય પર્વતીય ભાગોમાં.
હમ. હમ. હમ હમ
અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઘણી વખત ગાજવીજ સાથે વરસાદ થઈ શકવાની શક્યતા છે.
ઓહો. હમ
કેટલાક ભાગમાં કરા પડવાની શક્યતા રહેશે.
હમ
ઉત્તર ભારતના કેટલાક ભાગમાં 100 મિલીમીટર તો કોઈ કેટલાક ભાગમાં 50 મિલીમીટર, એટલે 2 ઇંચનો 4 ઇંચ જેવો જ્યારે ભર શિયાળે ચોમાસું આવ્યું હોય તેવો ઉત્તર દેશના ઉત્તરીય પર્વતીય ભાગોને ઉત્તર ભારતમાં છેક દિલ્હી સુધી હવામાનમાં અને રાજસ્થાન સુધીના હવામાનમાં પ્રભાવ જોવા મળશે.
હમ જી.
આ હવામાનના કારણે લગભગ અરબ સાગરનો ભેજ, બંગાળ સાગરનો ભેજ આવે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન રચાશે, જે અરબ સાગરનો ભેજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં મર્જ થશે, જેના કારણે સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે.
હમ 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 હમ
કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે.
હમ
ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો તેમજ કેટલાક રાજકોટના ભાગો અને લગભગ ઉત્તર ગુજરાત, મહેસાણા, સાબરકાંઠા, કેટલાક બનાસકાંઠાના ભાગો અને છેક મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ સુધીના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે અને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ હમ
જોકે કમોસમી વરસાદ ભિન્ન ભિન્ન જગ્યાએ થવાની શક્યતા રહેશે.
હમ જી.
એટલે કમોસમી વરસાદ જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતું હોય છે ત્યારે કેટલાક ભાગોમાં તો જાણે ઠંડી ગાયબ થઈ ગઈ હોય એવું જણાય છે.
હમ
એટલે ત્યારબાદ ઠંડી જે છે એ ઉત્તર ગુજરાતના ભાગોમાં કંઈક અંશે જળવાઈ રહેશે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કંઈક અંશે જળવાઈ રહેશે, ગિરનારના ભાગોમાં ઠંડી રહેશે.
હમ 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 જી.
પરંતુ ઘણા ભાગોમાં તારીખ 22થી 25 કે 26 દરમિયાન ઠંડીનું પ્રમાણ ઘટી જશે અને જેમ જેમ વરસાદ થતો, હળવો વરસાદ થતો જશે, કારણ કે ગાજવીજ સાથે કરા પડવાની સાથે ત્યારે ઠંડી વચ્ચે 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 ઠંડી આવતી રહેશે અને જેવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તારીખ 26 આસપાસ હટી ગયું તો પુનઃ ઠંડીનો દોર ગુજરાતના ઘણા ભાગોમાં આવવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
કોઈ કોઈ ભાગમાં લઘુત્તમ તાપમાન જેમ કે બનાસકાંઠાના ઉપલા ભાગમાં 9 ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થઈ જવાની શક્યતા રહે.
જી. જી.
કચ્છનું ન્યૂનતમ તાપમાન ઘટી શકે, ઉત્તર સૌરાષ્ટ્રનું ન્યૂનતમ તાપમાન ઘટી શકવાની શક્યતા રહેશે અને ગિરનારના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે.
હમ હમ જી.
વલસાડના ભાગોમાં પણ ઠંડી રહેશે અને સુરતના ભાગોમાં ઠંડી રહેશે. ભરૂચના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. જી.
જી, તો દાદા જે રીતે આપણી સાથે વાત કરી છે કે એક પશ્ચિમી વિક્ષોભ છે તે 22 તારીખથી તેની અસર જોવા મળશે. ખાસ કરીને દેશના ઉત્તર ભારતના જે વિસ્તાર છે તેમાં જે કહી શકાય કે ભારે કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ છે, કરા પડવાની શક્યતાઓ છે. સાથે ગુજરાતમાં પણ તેની અસર જોવા મળશે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ છે તે કમોસમી વરસાદની શક્યતા છે. 22 થી લઈને 25 જાન્યુઆરી સુધી રાજ્યમાં માહોલ છે તે બદલાશે, ઠંડી છે તે ઓછી જોવા મળશે અને ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની શક્યતાઓ દાદા વ્યક્ત કરી છે. દાદા, આમ જોઈએ તો આ વર્ષે શિયાળો લંબાય તેની કેટલી શક્યતાઓ છે? કારણ કે જોઈએ શિયાળામાં ઠંડી છે બહુ મોડેથી શરૂ થઈ છે, તો શિયાળો લંબાય તેની કેટલી શક્યતાઓ છે?
શિયાળો લંબાવવાની શક્યતા જોઈએ તો 20મી ફેબ્રુઆરીથી લગભગ ઠંડી ઘટી જશે. સવારના ભાગમાં ઠંડા પવનો આવવાની શક્યતા રહેશે અને ત્યારબાદ માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન લગભગ 32, 35 કે 36 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે.
ઓકે. જી જી. હમ.
એટલે ગુલાબી ઠંડી માર્ચ માસથી થવાની શક્યતા રહેશે અને 20મી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા રહેશે. પરંતુ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં છેક માર્ચ ને એપ્રિલ માસ સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા કરશે, જેના કારણે કમોસમી વરસાદ કોઈ કોઈ ભાગમાં માર્ચમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે, ફેબ્રુઆરીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવી શકે અને એપ્રિલમાં પણ ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
હમ. ઓકે.
જી,
જી, તો દાદાએ જે રીતે વાત કરી છે કે હજુ આગામી સમયમાં આ રીતે વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ રહેલી છે. દાદા, ખેડૂતો છે ખૂબ આપને પણ સાંભળતા હોય છે ને ખેડૂતો છે અત્યારે પોતાના શિયાળુ પાક પર આશા રાખી રહ્યા છે, કારણ કે ચોમાસુ પાકમાં છે તે મોટું નુકસાન થયું હતું. તો ખેડૂતો માટે શિયાળુ પાક કેવો થશે? કારણ કે વાતાવરણમાં આપણે જે રીતે જોઈ રહ્યા છીએ તો શિયાળુ પાક ખેડૂતો માટે કેવો રહેશે?
શિયાળુ પાકમાં જીરા જેવા પાકો ઉપર તેની અસર થતી હોય છે અને ચરમો કાર્યો આવી જતો હોય છે.
હમ. બિલકુલ.
એટલે જ્યારે વિષમ હવામાનની વિપરીત અસર થાય ત્યારે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે, કારણ કે હવામાનનો દોર કુદરતે પોતાના પાસે રાખેલ છે.
હમ. હમ. જી જી જી. બિલકુલ.
એટલે જ્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય ત્યારે ખાસ કરીને પવનની ગતિ હોય ત્યારે બાગાયતી પાકો અથવા બાગાયતી કલમો ઉપર અસર થતી હોય છે અને શિયાળાના ઘણા પાકોમાં રોગ આવી જવાની પણ શક્યતા રહેતી હોય છે.
હમ. હમ. હમ.
એટલે શિયાળુ પાકમાં કૃષિ ભાઈઓએ આવા વખતે પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
જી. દાદા, અંતિમ પ્રશ્ન છે કે આ જે શિયાળામાં આપણે જોઈએ છીએ કે આ રીતે વાતાવરણ બદલી રહ્યું છે, સતત પલટો આવી રહ્યો છે, તો તેની અસર ઉનાળા અને ચોમાસા પર કેવી રહેશે?
ખરેખર તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભારે આવવા જોઈએ.
જી.
જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવે અને હિમાલયના ભાગોમાં ચાદર પથરાઈ જાય તો હિમાલયમાંથી નીકળતી નદીઓ જે છે એનું જળસ્તર ઉનાળામાં જળવાઈ રહે અને
હમ. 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 હમ.
લગભગ ઉનાળામાં જળવાઈ રહે તો ક્યાંક પિયત કરતા હોય અથવા તો કેટલાક ખેડૂત ભાઈઓને આમાંથી બેનિફિટ પણ થઈ શકે.
હમ.
અને કેટલાક માવઠાઓમાં ઉત્તર ભારત કે અન્ય ભાગોમાં ઘઉં જેવા પાકમાં પિયત પણ બચાવી શકે.
જી. જી.
એટલે બે તરફ છે.
હમ.
શિયાળુ પાક, રોકડિયા પાક જે છે, ધારો કે જીરા જેવા મરી મસાલાના પાકો, તેના પર અસર થતી હોય છે.
હમ. હમ. હમ.
અને આમ નામ ચાલુ રહ્યું તો ખેડૂત ભાઈઓ ઘોડા જીરું કહેવામાં આવે છે, તેના પર પણ અસર થતી હોય છે.
હમ. જી જી જી.
વરસાદથી તેને નુકસાન થતું હોય છે. ઈસબગુલ, જેને ઈસબગુલ કહેવામાં આવે.
હમ. હમ હમ હમ. તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે આપણી સાથે વાત કરી છે કે હાલમાં આગામી દિવસોમાં અત્યારે જે ઠંડી પડી રહી છે તે પ્રકારની ઠંડી ચાલુ રહેશે. આગામી 22 જાન્યુઆરીથી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. ખાસ કરીને દેશના ઉત્તરીય ભાગમાં છે તે કરા સાથે કમોસમી ભારે વરસાદ પડવાની શક્યતાઓ દાદા વ્યક્ત કરી છે અને તેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ કમોસમી હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. વાતાવરણમાં પલટો આવશે 22 જાન્યુઆરીથી લઈને 25 જાન્યુઆરી સુધી. ત્યારબાદ ફરી ઠંડી પડશે અને 20 ફેબ્રુઆરી સુધી ઠંડી છે તે રાજ્યમાં યથાવત રહેશે. ત્યારબાદ ઠંડી છે ઓછી થશે અને ઉનાળા અને ચોમાસા દરમિયાન પણ આ ઠંડીની અસર, આ શિયાળાની અસર કેવી રહેશે તેને લઈને દાદા આપણી સાથે વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.